કડીમાં રખડતા ઢોરોના ત્રાસથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શહેરમાં દરેક રસ્તા ઉપર ઠેર ઠેર રખડતા ઢોરો અડીંગો જમાવીને રોડ ઉપર બેસી જતા ટ્રાફિકની તેમજ અકસ્માતની સમસ્યા જોવા મળી રહી છે. લોકો રખડતા ઢોરોના ત્રાસમાંથી સત્તાવાળાઓ ક્યારે મુક્તિ અપાવે તેની રાહ જોઈને બેસી રહ્યા છે. મહેસાણા જિલ્લાના કડી શહેરમાં કેટલાય સમયથી રખડતા ઢોરની સમસ્યા જોવા મળી રહી છે. મુખ્ય રસ્તાઓ ઉપર રખડતા ઢોર અડીંગો જમાવીને બેસી જતા હોય છે, જેથી લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરતા હોય છે. લોકોના જણાવ્યા મુજબ રખડતા ઢોર રસ્તામાં બેસી જતા હોય છે, જેના લીધે એક બાજુ ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે તો બીજી બાજુ ઢોરના લીધે અકસ્માતનો ભય પણ ઊભો થાય છે. કડી શહેરના Jakatnaka road, Balpir road, Bhagyoday hospital road સહિતના મોટાભાગના રોડ ઉપર ઢોર રસ્તાઓ ઉપર બેઠેલ જોવા મળે છે, જેના લીધે વાહન ચાલકો અને વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. રખડતા ઢોરના લીધે કેટલીય વાર અકસ્માતના બનાવો પણ બને છે, જેમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ અકસ્માતનો ભોગ બનતા હોય છે. કડી શહેરના શહેરીજનો નગરપાલિકા તંત્ર પાસે તેમની આ સમસ્યામાંથી મુક્તિ મેળવવા વારંવાર માંગણીઓ કરતા હોય છે, પરંતુ હજી સુધી સમસ્યાનો હલ કરવામાં કડી નગરપાલિકા ઊણી ઉતરી હોવાનું દેખાઈ રહ્યું છે. શું મોટા અકસ્માત બાદ જ કડી પાલિકા જાગશે કે શું, તેવો પ્રશ્ન લોકોના મનમાં સતાવી રહ્યો છે. જોઈએ ક્યારે નાગરિકોને રખડતા ઢોરના ત્રાસમાંથી મુક્તિ મળે છે.
ગાયોનો ત્રાસ હમણાં છેલ્લા ઘણા ટાઈમથી પુષ્કળ વધી ગયો છે. ગાયો હાંકીએ તો પાછી એના જગ્યાએ આવી જાય છે. કોઈ અકસ્માત થવાનો ભય પૂરેપૂરો રહેલો છે. મોટી ગાડીઓની અહીંથી નીકળી શકતી નથી. આ અમારા આ હોસ્પિટલ સામે નહીં પણ આખી કડીમાં આ જ પ્રોબ્લેમ ઘણા ટાઈમથી છે, તો યોગ્ય પગલાં લેવા માટે મહેરબાની કરશો જી.
ગાયોના ત્રાસ વિશે તો એક મેઘના સ્કૂલ છૂટું હોય 12 વાગે ત્યારે બેન દીકરીઓ નાના નાના ભૂલકાઓ છૂટતા હોય ત્યારે ગાય એમને મારવા પાછળ દોડે. પરમ દિવસની જ વાત છે. પરમ દિવસે ગાયને હું આડો ના પડ્યો હોત તો એ છોકરાઓને કદાચ કોઈ ઈજા પહોંચાડત. અને રોજ સવારથી માંડીને સાંજ સુધીમાં આ ટ્રકોવાળાને નીચે ઉતરી ગાય હાંકી સાઈડમાં કરીને પછી ટ્રક ત્યાંથી હલાવે છે અને નાના મોટા એવા કિસ્સાઓ બનતા રહે છે. પરમ દિવસે એક કાકાને પાડી દીધા હતા. અને આજની વાત એ કે અહીંયા આ જે કયું પાર્લર કહેવાય કે અનમોલ પાર્લરની બાજુમાં ત્યાં આગળ એક ભાઈને પાડી દીધા. તો આ રીતે નાના મોટા કિસ્સા બને છે.
કયા કયા રોડ પર ગાયો વધુ જોવા મળે?
ગાયો એક તો નાની કડી રોડ ઉપર સૌથી વધારે ગાયો જોવા મળે છે. અને કે આ જે હનુમાન પ્લાઝા અને વાત્સલ્ય અને એ બધી જગ્યાઓ ઉપર, ઘણી જગ્યાઓ ઉપર ગાયો રોડ ઉપર જોવા મળે છે. તો આ સરકારે અને નગરપાલિકા વાળાએ અને કોર્પોરેટરો બધા ભેગા થઈને કંઈક આનો પ્રશ્નનો હલ કરવો પડે. જો ના કરે તો આની અંદર બહુ મોટું નુકસાન થાય એવું, કારણ કે લોકોને બહુ હેરાનગતિ છે. રોડ ઉપર તમે અત્યારે આવો અને જોઈ લો કે કેટલી ગાયો છે, તો આ ગાયો તો દેખાડો તો ખબર પડે કે ગાયો કેટલી છે અહીંયા.
રખડતી ગાયો, ભટકતી ગાયો જે છે એ અત્યારે હાલ રીઢી થઈ ગઈ, જે અનાજ ખાતી નહીં, રોટલી કે ઘાસચારો, બસ અહીંયા કોથળીઓ, કચરો, બસ આવું બધું ખાવા શીખી છે. તો સરકારને એટલી મારી વિનંતી છે કે આમને પકડીને તમે પાંજરાપોળમાં રાખો અને એવી ટેવ પાડો કે આ ઘાસચારો ખાઈ શકે, પછી છૂટી મૂકશે. લોકો એટલી સમસ્યાનો સામનો કરી રહ્યા કે ટ્રાફિક સૌથી વધારે, અને બીજી વસ્તુ, ગાય જે જગ્યાએ જાય ને ત્યાં સંડાસ એટલે કે પોદરા પાડે છે, ત્યાં આગળ માખીઓનો બહુ જ પેલી છે. અને સરકાર તરફથી, સરકારી દવાખાના તરફથી નોટિસો આવે છે દરેક સોસાયટીમાં. તમારે આવી છે અહીંયા નોટિસ આવી છે, બધે નોટિસ આવે છે કે તમે અહીંયા બધું માખીઓનો દૂર કરો, નહીં તો તમારા પ્રમુખને કમિટી ઉપર રિએક્શન લેવામાં આવશે અને એના અન્વયે અને તમને કાયદેસર કાર્યવાહી થશે. તો ગાયોનું શું કરવું જોઈએ? હું એ જ કહેવા માગું છું, ગાયોનું શું કરવું જોઈએ? ગાયોને મહેરબાની કરીને નગરપાલિકા હોય કે ગમે તે, એને પૂરીને તમે શાંતિથી પાંજરાપોળમાં રાખો, એને એવી ટેવ પાડો કે પછી ગાયો શાંતિથી રહે. ગૌ માતા છે, માતૃશક્તિ છે, બરાબર? એટલે એનું ધ્યાન રાખવાનું કરો. અહીંયા રોડ ઉપર રજતી રાખશો તો બધે આવી રીતના ટ્રાફિકના બધે આવી પ્રોબ્લેમ થાય. એના કરતાં કોઈ એક્સિડન્ટ, કોઈ માણસનો જીવ જાય એ સારું ના લાગે. હજુ હમણાં 2 દિવસ પહેલાંની જ વાત છે, ગાયના લીધે એક વ્યક્તિને વાગ્યું હતું, બરાબર? અમે નજરે જોયું છે અને મને વાગ્યું છે. આ જોઈ લો, જોઈ લો, બરાબર? આ માતૃશક્તિની જ વાત કરું છું, આપણે એમને કંઈ મરાય નહીં, તો એને ખાલી પૂરવાની કોશિશ કરો અને આટલું.
ગાયો રખડે છે તો તકલીફ બહુ પડે છે, ગંદકી બી થાય છે. બાળકોને લઈને આવીએ તો જ્યાં જોઈએ ત્યાં ગાયો હોય છે ને તો બાળકો પડી જાય છે, અમને બી તકલીફ થાય છે. સાધન લઈને જતા હોય તો ગાયો ભટકાય છે અને ગંદકી થાય છે, રોગચાળો આના કારણે થાય છે. આમ થાય કે પ્રજાને કે જાગૃત થાવ અને ગાયો રખડાય રોડ ઉપર, રોડ ઉપર ગંદકી કેટલી કરે છે.
અકસ્માતનો પણ ભય રહે.
અકસ્માત તો ભય બહુ જ રહે છે. બીજા દિવસે 2 દિવસ, એક દિવસ ને એક દિવસ અલ્ટરનેટ બધાનો એક્સિડન્ટ થતો જ હોય છે.
શું માગણી છે?
ગાયો ગાયોને દૂર કરો, રસ્તા ક્લીન કરો, તમે ગાયોનું કોઈ પણ નિકાલ લાવો.
બહુ જ સામનો કરવો પડશે. ગઈકાલે 4 વાગે જ મારે હું અહીંયા વડવાળા હનુમાનથી આવતો હતો અને અહીંયા રસ્તામાં અનમોલ હોટેલ આગળ જ અચાનક ગાય આડી પડતા હું પડી ગયો અને મને ઢીંચણે હજુ સોલાયેલું છે, પાટો બાંધેલો છે, તમને બતાવો અત્યારે હાલે જ. તો કાલે જ મને આવું થયું છે, એટલે બહુ જ હું કંટાળી ગયો છે. બહુ આચવવું પડે છે, બહુ ધીમા જઈએ છે તો પણ આચવવું પડે છે. એટલે હવે તો આ ગાયોથી ગંદકી પણ બહુ થઈ રહી છે. તો આનો કંઈક નગરપાલિકા કે જે એના હોય એ આનો કંઈક નિકાલ કરવો જોઈએ, કારણ કે આ વસ્તુ બહુ ખોટી થઈ રહી છે. એનાથી ગંદકી પણ થાય છે અને લોકોના એક્સિડન્ટ પણ થાય છે. તો એ ન થાય એવી તકેદારી થાય એવા પગલાં લેવા જોઈએ.